નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 28/8/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો મોરબીમાં જે ટ્રેક્ટર તણાવવાની ઘટના બની હતી તેના વિશે સરકારે જે જાહેરાત કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જે ટેલિફોનિક વાતચીત કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, રાજ્ય પરથી પસાર થઈ રહેલી ખૂબ જ મજબૂત સિસ્ટમને કારણે ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આ સિસ્ટમને કારણે હાલ સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. ત્યારે હવામાન ખાતાની નવી આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્ર અને કચ્છ પ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે અસાધારણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 28 તારીખના મેપ પ્રમાણે કચ્છ, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટના વિસ્તારો, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં રેડ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે જ બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી છે. મિત્રો, 29 તારીખની જો વાત કરવામાં આવે તો 29 તારીખે કચ્છ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે.
30 તારીખની જો વાત કરવામાં આવે તો 30 તારીખે કચ્છ અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને જામનગરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે ભરૂચ અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 31 તારીખની જો વાત કરવામાં આવે તો 31 તારીખે કચ્છ અને મોરબીના વિસ્તારો, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો વલસાડમાં વિસ્તારોમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 1 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 1 તારીખે નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે ભરૂચ અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 2 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 2 સપ્ટેમ્બરે નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો 3 સપ્ટેમ્બરે નવસારી અને વલસાડના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હાલ પડી રહેલા ભારે વરસાદને કારણે રાજ્યના તમામ જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ભારે વરસાદની ચેતવણી આપી છે, જેમાં આગામી 48 કલાકમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરેલી આગાહી પ્રમાણે કચ્છ અને જામનગરના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. વરસાદની સક્રિય સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર થઈ જશે, જેને કારણે વધારે વરસાદ પડી શકે છે. સિસ્ટમ હવે નબળી પડી રહી છે અને સિસ્ટમ પશ્ચિમ વિસ્તારમાં રહેશે, જેને કારણે પશ્ચિમી વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં પણ 2 દિવસ સુધી મધ્યમ વરસાદી માહોલ ચાલુ રહેશે, જેમાં 2 દિવસ સુધી સક્રિય સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેશે. કચ્છ અને જામનગરના વિસ્તારો, દ્વારકા, પોરબંદરમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળશે. જોકે કચ્છ પરથી સિસ્ટમ પાકિસ્તાન તરફ જતી રહેશે, જેને કારણે 30 ઓગસ્ટથી રાજ્યના આ સિસ્ટમથી મુક્તિ મળશે તેવી આગાહી તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય પરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમને કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મેઘરાજા 48 કલાક ગુજરાતને ગમરોળી શકે છે.
સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ હવે સિસ્ટમ ક્યાં જશે અને કચ્છના ભાગોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે તે અંગે તેમણે માહિતી આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ડીપ ડિપ્રેશન ઓગસ્ટમાં સર્જાયું છે તે જ નવાઈની વાત છે. હજુ પણ દરિયા કિનારે 80 કિમીની ઝડપે પવન ફૂંકાશે. હજુ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 1-2 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગરના બાજુમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. હાલની સિસ્ટમ વિશે અંબાલાલ પટેલે જણાવ્યું કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકીને કચ્છ થઈને અરબ સાગરમાં થઈ પાકિસ્તાન તરફ જશે. હમણાં લો પ્રેશરની સ્થિતિ રાજસ્થાનના ઉપલા ભાગોમાં જોવા મળી રહી છે. તેમણે કહ્યું કે હજુ પણ કચ્છમાં ભારે પવન સાથે વરસાદી માહોલની શક્યતાઓ છે. કચ્છમાં કોઈ કોઈ વિસ્તારોમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ગાંધીધામ, મુન્દ્રા, કંડલા આ ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ વધારે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ અંગે સાચવવાનું રહેશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત અમરેલી, જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે અને હજુ પણ ભારે વરસાદના યોગ દેખાઈ રહ્યા છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો છેલ્લા 2-3 દિવસથી રાજ્યભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પાણીના સ્તર વધતા નદીના પાણી ગામોમાં પ્રવેશ કરી ગયા છે. મોરબી જિલ્લાના હળવદના ઢવાણા ગામે ટ્રેક્ટરમાં તણાઈ જવાની દુર્ઘટનામાં વોકળામાં તણાઈને મૃત્યુ પામેલા દિવંગતોને સરકારે સંવેદના વ્યક્ત કરી છે. ત્યારે હાલ સરકાર દ્વારા મૃતકો માટે સીએમ રાહત ફંડમાંથી રૂપિયા 4 લાખની સહાય આપવામાં આવશે, જેની મોરબી પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાની મોરબી ખાતેથી જાહેરાત કરી હતી. મિત્રો, મોરબી જિલ્લામાં હળવદ તાલુકાના ઢવાણા ગામે ગત 25 તારીખે મોડી સાંજે ગામની નજીક આવેલા વોકળામાંથી ટ્રેક્ટર તણાયું હતું, જેમાં 17 લોકો સવાર હતા. જેમાંથી વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ ફાયરની ટીમ અને સ્થાનિક લોકો દ્વારા 9 લોકોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો હતો. અન્ય લોકોની શોધખોળ માટે પ્રયાસો શરૂ છે, જેમાં એનડીઆરએફની ટીમ અને બોટ દ્વારા સતત શોધખોળ કરવામાં આવી રહી છે, જેને પગલે અત્યાર સુધીમાં 5 લોકોના મૃતદેહ મળી ચૂક્યા છે. સરકાર દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતો માટે સંવેદના વ્યક્ત કરીને તેમના પરિવારજનોને સાંત્વના પાઠવવામાં આવી છે. સરકારના મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આ મૃતકોના પરિવારજનોને રૂપિયા 4-4 લાખ ચૂકવવામાં આવશે. આ સહાયની મોરબી ખાતે આવેલા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જાહેરાત કરી હતી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. દક્ષિણથી લઈને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છના કેટલાક જિલ્લા પાણી પાણી થઈ ગયા છે. લોકોના જાનમાલનું પણ ભારે નુકસાન પહોંચ્યું છે. પશુધનથી લઈને ઘરો, દુકાનો અને ધંધા ઉપર અસર પડી છે. ત્યારે આ બધાની વચ્ચે હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ સાથે સમગ્ર સ્થિતિ અંગે વાતચીત કરી છે. મિત્રો, આજે એક પોસ્ટ કરીને સીએમ પટેલ આ વાતની જાણકારી આપી હતી. તેમણે લખ્યું છે કે ગુજરાતમાં વરસાદી આફતને લઈને પીએમ મોદી સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે અને તમામ સહાય અને મદદ પૂરી પાડવાની ખાતરી આપવામાં આવી છે. પીએમ મોદી અને સીએમ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી. મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતમાં અતિભારે વરસાદની સ્થિતિને લઈને મારી સાથે ટેલિફોનિક વાતચીત કરીને રાહત, બચાવ કામગીરીની ઝીણવટભરી વિગતો મેળવી હતી. તેમણે નાગરિકોના જાનમાલ તેમજ પશુધનના રક્ષણ અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. તેમજ ગુજરાતને કેન્દ્ર સરકાર તરફથી તમામ જરૂરી સહયોગ અને મદદ પૂરી પાડવાની પણ ખાતરી આપી હતી. માનનીય પ્રધાનમંત્રી શ્રી ગુજરાતની ચિંતા કરી સ્થિતિ ઉપર સતત નજર રાખી રહ્યા છે. ગુજરાતના લોકો પ્રત્યે તેમના હૃદયમાં ઊંડો સ્નેહભાવ છે. કુદરતી આફતની વેળાએ અને જ્યારે પણ જરૂર હોય ત્યારે તેઓ હંમેશા ગુજરાત અને ગુજરાતના લોકોની પડખે ઊભા રહીને હૂંફ અને બહુમૂલ્ય માર્ગદર્શન આપતા રહે છે. હવે મિત્રો, આજે મોડી રાતથી વહેલી સવાર સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી, નલિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લખપત, ખાવડા, ભડલીના વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદના વિસ્તારોમાં જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પાલીતાણાના અમુક વિસ્તારો, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બગસરા, અમરેલી આ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર વેરાવળના વિસ્તારો, ચોટીલાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજકોટ, થાન અને વાંકાનેરના વિસ્તારો, સાવડી, મોરબી, નવલખી, માલીવા અને હળવદના કોઈક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં અંબાજી, પાલનપુરના અમુક વિસ્તારો, દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના અમુક વિસ્તારો, હારીજ, મોઢેરાના અમુક વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદના કોઈક વિસ્તારો, આ બાજુ દસાડાના વિસ્તારો, તો ધોળકાના અમુક વિસ્તારો, મહેમદાવાદ, કપડવંજ, બાયડ અને બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુરના કોઈક વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના અમુક વિસ્તારો, બારડોલી, વ્યારા, નવસારી અને બીલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 29 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લખપત, નલિયા, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, આ ઉપરાંત જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, ભાણવડના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો આ વિસ્તારોમાં જામનગર, લાલપુર, ખંભાળિયાના વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો આ બાજુ શિશલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી અને ડીસાના વિસ્તારો, ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, આ ઉપરાંત હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના છૂટાછવાયા વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજના અમુક વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના છૂટાછવાયા વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુરના કોઈક વિસ્તારો, ક્વાંટ, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, બોરસદ, તારાપુર, ખંભાત ઉપરાંત જંબુસર, શિનોર, કરજણના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.